Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ આઠમો અધ્યાય ચોત્રીસથી નવમો અધ્યાય પહેલી કલમ સુધી. તેમણે લોકોને અને શિષ્યોને પોતાની પાસે બોલાવીને કહ્યું, જો કોઈ મારો અનુયાયી થવા માગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોશે અને પોતાનો ક્રૂસ ઉપાડી મારી પાછળ આવવું જોશે. કારણ જે કોઈ પોતાનું જીવન બચાવવા મથશે તે ખોશે અને જે કોઈ પોતાનું જીવન મારે ખાતર અને શુભ સંદેશને ખાતર ખોશે તે બચાવશે. કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાનું સાચું જીવન ખોઈ બેસે તો તેમાં એમાં એ ખાટ્યો શું? અથવા માણસ શું આપીને પોતાનું સાચું જીવન પાછું મેળવશે? જો કોઈ મારો અને મારા વચનોનો આ નિષ્ઠાહીન અને આ પાપી પેઢી આગળ સ્વીકાર કરતા શરમાશે, અને તો માનવપુત્ર પણ પવિત્ર દેવદૂતો અને પોતાના પિતાના મહિમા ધારણ કરીને આવશે ત્યારે તેનો સ્વીકાર કરતા શરમાવશે. વળી તેમણે કહ્યું, હું તમને ખાતરીથી કહું છું, અહીં કેટલાક માણસો એવા ઊભા છે જેઓ મૃત્યુને ભેટતા પહેલાં ઈશ્વરના રાજ્યનું પ્રતાપી આગમન થતું જોશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ચારે ચાર શુભ સંદેશકાર પોતપોતાની દૃષ્ટિએ જુએ છે પ્રભુ ઈસુ વિશે. માતીને લાગે ઈસુ એક નવા મોસે છે. જેવી રીતે જૂના કરારમાં મોસેએ નિયમ આપ્યું હતું અને એવી જ રીતે પ્રભુ ઈસુ પણ નવા નિયમ આપે ગિરિ પ્રવચન દ્વારા, એમ કરીને એક નવા મોસે તરીકે એ જુએ છે. અને લુક એ પ્રમાણે જુએ છે કે પ્રભુ ઈસુ ગરીબ, સામાજિક રીતે જે લોકો બહિષ્કાર થયેલા હોય એવા લોકો સાથે જે એક થઈ જાય છે એમ કરીને પ્રભુ ઈસુને એ જુએ છે. અને યોહાન એવા યોહાન પ્રભુ ઈસુને જુએ છે જુએ છે કે ઈશ્વરની ઈચ્છા પૂરી કરવા પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા. અને માર્કની દૃષ્ટિએ આપણે જોઈએ તે ઈસુ દુનિયાના પાપો માટે વધસ્તંભ ઉપર મરવા અને કષ્ટો દુઃખો બધું વેઠીને મરણ પામવા, સજીવન થવા પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા એમ કરીને એમની દૃષ્ટિ રજૂઆત કરે છે. જ્યારે ચારે ચાર શુભ સંદેશકાર અલગ અલગ પોતાની દૃષ્ટિ રજૂઆત કરે છે અને એવી જ રીતે પ્રભુ ઈસુને શિષ્ય થવું એટલે એમનો એમની દૃષ્ટિ પણ બિલકુલ અલગ પ્રકારનું છે.
આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, ઘણા બધા લોકો એમની પાછળ પાછળ આવતા હતા. એટલે માતી પ્રમાણે પ્રભુ ઈસુના શિષ્ય એટલે પ્રભુ ઈસુ જે નિયમો આપ્યા એનું પાલન કરવું. ગિરિ પ્રવચન છે એ પોતાના જીવનમાં અમલમાં મૂકવું, નવા નિયમ છે. લોક માટે શિષ્ય થવું એટલે ગરીબો સાથે અને એક થઈ જવાનું. જેવી રીતે પ્રભુ ઈસુ પોતે હંમેશા ગરીબ તરીકે જીવ્યા અને જે જે ગરીબ હોય અને સમાજમાં બહિષ્કાર થયેલા હોય એ લોકો સાથે એક થાય એ પ્રભુ ઈસુના સાચા શિષ્ય કરીને એ રજૂઆત કરે છે. યોવાન કહે છે, જેવી રીતે પ્રભુ ઈસુ ઈશ્વરની ઈચ્છા પૂરી કરવા પૃથ્વી પર આવ્યા હતા અને જે જે એમના શિષ્ય બનવાનું હોય, જે ઈશ પ્રભુ ઈસુની જે નિયમ હોય, જે આજ્ઞા હોય એ પાલન કરે એ શિષ્ય બની શકે એમ. એટલે આજના શુભ સંદેશમાં માર્ક કહે છે, આટલા બધા લોકો આવ્યા, હવે પ્રભુ ઈસુ સ્પષ્ટતા કરે છે. લોકો જાત જાતના કારણથી આવ્યા હોય, સાંભળવામાં આવતા હોય, કદાચ ખાવા માટે આવતા હોય, અમુક ચમત્કાર જોવા માટે આવતા હોય. હવે પ્રભુ ઈસુ સ્પષ્ટતા કરે છે કે પ્રભુ ઈસુના શિષ્ય થવું એટલે પોતાની જાતનો જીવન ત્યાગ કરવાનું છે. જીવન ત્યાગ કરવાનું એટલે સંપૂર્ણ રીતે એ પ્રભુમય જીવન જીવવાનું છે અને સાથે સાથે પોતાનો ક્રૂસ ઉપાડી પ્રભુની પાછળ પાછળ જવાનું છે. ક્રૂસ ઉપાડવું એટલે પ્રભુ માટે મરવા. પ્રભુ ઈસુ મરવા માટે ક્રૂસ ઉપાડ્યો હોય અને આપણે પણ પ્રભુ માટે મરવા તૈયાર થાય તો પછી એ આપણે પ્રભુ ઈસુના શિષ્ય થઈ શકીએ એમ છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણા માટે ઘણા બધા માટે આપણે બધાને આપણે લાગે છે પ્રભુ ઈસુના શિષ્ય એટલે રવિવારે ખ્રિસ્તજ્ઞમાં જવાનું અને બાઇબલ વાંચવાનું અને જે ભક્તિ હોય બધી કર ભક્તિ કરવાની. કરિંથ શહેરમાં એ લોકો બધા પ્રભુ ઈસુના શિષ્ય થઈ ગયા હતા, પ્રભુ ઈસુના અનુયાયી થઈ ગયા હતા, પણ એમના જીવનમાં બિલકુલ પરિવર્તન નથી. એટલે પૌલ પોતે કહે છે પહેલા કોરિન્થના છઠ્ઠા અધ્યાયમાં અઢારમી કલમમાં, તમે બધા વ્યભિચારથી દૂર રહો. બીજા જે કોઈ પાપો માણસ કરે છે તે દેહની બહાર કરે છે, પણ જે વ્યભિચાર કરે છે તે પોતાના દેહ વિરુદ્ધ પાપ કરે છે. તમને એટલી ખબર નથી કે તમારો દેહ તો તમારામાં વસતા અને ઈશ્વર તરફથી મળેલા પવિત્ર આત્માનું મંદિર છે? તમે તમારા માલિક નથી, કારણ તમને કિંમત ચૂકવીને ઈશ્વરે ખરીદેલા છે. માટે તમારા દેહ દ્વારા તમે ઈશ્વરનો મહિમા કરો એમ કરીને પ્રભુ ઈસુનું પોતાનું એક એક ટીપું લોહી રેડીને આપણને મુક્ત કર્યા છે એમ કરીને યાદ કરાવે છે. આપણે પણ આ વચન દ્વારા પ્રભુના શિષ્ય તરીકે હંમેશા જીવીએ અને આપણા જીવન દ્વારા પ્રભુનો જ મહિમા કરીએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનું આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે એટલે શિષ્યત્વ એટલે શું છે?
એ સમજવા માટે આજના સુખ આ મનનચિંતન મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.